રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ. નમો ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય.
હરે કૃષ્ણ. તો આજે હવે શરૂઆત કરીએ. બલી મહારાજ અને વામન અવતારની કથા શ્રીમદ ભાગવત પુરાણમાં આવેલી છે અને તે કથા અન્ય પુરાણોમાં પણ વર્ણવેલી છે ટૂંકમાં, અને તે ખૂબ જ પ્રેરણાદાયક અને આધ્યાત્મિક ગુહ્યતાનો સંદેશ આપતી કથા છે. એકવાર બલી મહારાજ યજ્ઞ કરતા હતા. એક એકવાર બલી મહારાજ જ્યારે યજ્ઞ કરતા હતા ત્યારે વામન ભગવાન વામન ભગવાન વામન ભગવાનનું અવતરણ થયું અને વામન ભગવાન ત્યાં એમની પાસે દાન માંગવા માટે ગયા અને દાન માંગવામાં એમને ખાલી ત્રણ પગ પગલા જમીન માંગી અને ત્રણ પગલા જમીન માંગતા એમને કહ્યું કે મને મારા માટે ત્રણ પગલા જમીન જ પૂરતી છે. અને ત્યારે બલી મહારાજે મશ્કરી કરતા કહ્યું કે તમારે માંગવું હોય ને તો આખું રાજ્ય માંગી લો, પણ ત્રણ પગલા શું? છતાં પણ ત્યારે વામન ભગવાને કીધું કે મારા માટે ખાલી ત્રણ પગલા છે, એટલી જમીન મારા માટે પૂરતી છે, તો તમે આપો. તે પછી એમને કીધું અને એમને કીધું હા તો હું આપીશ. ત્યારે શુક્રાચાર્ય આવે છે. શુક્રાચાર્ય કહે છે કે તને ખબર છે કે આ કોણ છે? સ્વયં ભગવાન વિષ્ણુનો અવતાર છે, વામન અવતાર. છતાં પણ એમને પાછા ન હટ્યા અને કીધું કે મેં વચન લીધું છે, અને હાથમાં પાણી લઈને અને કહે છે કે હા હવે હું અમને આપીશ જ તે. એમને વચન આપે છે ને પછી એમને ત્રણ પગલામાં આખું પેલા પેલા પગલામાં જમીન લઈ લે છે અને બીજા પગલામાં આખે આખું આકાશ અને સ્વર્ગને પણ આપી લે છે. અને છેલ્લે પછી એમને કહે છે કે ત્રીજો પગ હું ક્યાં મૂકું? ત્રીજો પગ પછી એમને સ્વયં બલી મહારાજ કહે છે કે હવે ત્રીજો પગ રહ્યો તે તમે મારા મસ્તક ઉપર મૂકો. અને જેવો તે તે ત્રીજો પગ એમના મસ્તક ઉપર મૂકે છે ને એટલે સીધા તે બલી મહારાજ પાતાળમાં વયા જાય છે. અને એમને પાતાળમાં વયા જાય છે ત્યારે ભગવાન વિષ્ણુ પ્રગટ થાય છે અને એમને પ્રસન્ન થઈને કહે છે કે આજથી સતયુગ આવે ને ત્યારે તું દેવરાજ ઇન્દ્ર ફરીથી બનીશ અને દ્વારપાળ હું તારો બનીશ આ પાતાળ લોકમાં. બલી મહારાજ સૌપ્રથમ તો હિરણ્યકશિપુના પ્રહલાદ, પ્રહલાદના વિરોચન અને વિરોચનના બલી મહારાજ હતા. બલી મહારાજ એક મહાન દાનવી રાજા હતા. પ્રહલાદના પૌત્ર અને વિરોચનના પુત્ર હતા.
હરે કૃષ્ણ.
તેઓ અત્યંત પરાક્રમી, ધર્મનિષ્ઠ અને દાનશીલ રાજા હતા અને તેમણે યજ્ઞ દ્વારા ત્રણેય લોકને જીતી લીધા હતા. તે કારણથી દેવ દેવરાજ ઇન્દ્ર હંમેશા ચિંતિત રહેતા હતા અને આ ચિંતાનું સમાધાન માંગવા માટે તેમને વિષ્ણુ ભગવાન પાસે જાય છે. અને ભગવાન ત્યારબાદ વિષ્ણુ વિષ્ણુ ભગવાન પૃથ્વી પર પાંચમો અવતાર લે છે. દસ અવતારમાંથી જે પહેલો અવતાર મત્સ્ય અવતાર, પછી કચ્છ અવતાર, પછી આવે છે વરાહ અવતાર, પછી નરસિંહ અવતાર, પછી વામન અવતાર, છઠ્ઠો પરશુરામ અવતાર, સાતમો રામ ભગવાન અવતાર, આઠમો કૃષ્ણ કૃષ્ણનો અવતાર અને પછી નવમો બુદ્ધ અવતાર અને દસમો કલ્કી અવતાર. આમ દસ અવતારમાં જે પાંચમો અવતાર છે વામન અવતાર, વામન અવતાર પ્રગટ થાય છે. એક નાના બાલ બ્રાહ્મણ તરીકે અવતર્યા હતા. તેમની કથા છે કે તેઓ કશ્યપ ઋષિ અને અદિતિના પુત્ર રીતે જન્મ્યા હતા. ત્યારે જ્યારે બલી મહારાજ દાન યજ્ઞ કરતા હોય છે, તે દાન માટે યજ્ઞ કરતા હોય છે ત્યારે બધે ઋષિ મુનિઓને, બ્રાહ્મણોને બધેને તેમને તેમને દાન આપતા હોય છે અને તે જગ્યાએ જ્યાં દાન આપતા હોય છે ત્યાં વામન ભગવાન આવી જાય છે. વામન ભગવાન બલી મહારાજના યજ્ઞ સ્થળે પહોંચ્યા અને ભિક્ષા માંગે છે કે હે બલી મહારાજ, તમે ખાલી મને તમે ત્યારે બલી મહારાજ કહે છે કે હે બાલ બ્રાહ્મણ, તમે જે કાંઈ ઈચ્છતા હો તે માંગો, હું તમને અવશ્ય આપીશ. ત્યારે ભગવાન વામન કહે છે કે મને માત્ર ત્રણ પગ જ જમીન જોતી છે. ત્યારે બલી મહારાજ મસ્કરી કરતા કહે છે કે આટલું ઓછું કેમ? માંગવું હોય તો આખું રાજ્ય માંગી લો, પણ આટલું ઓછું કેમ?
પણ વામન ભગવાન આગ્રહથી તેને વચન આપે છે કે મને ખાલી ત્રણ પગલાં જમીન જોતી છે. ત્યારે બલી મહારાજ મશ્કરી કરતા સાથે હા પણ કહે છે કે હા, તમે કહો હું તમને આપી દઈશ.
હરે કૃષ્ણ.
ત્યારે શુક્રાચાર્ય આવે છે. શુક્રાચાર્ય કહે છે કે તને ખબર નથી આ કોણ છે? અને કહે છે કે સ્વયં ભગવાન વિષ્ણુનો અવતાર છે વામન ભગવાન. ત્યારબાદ છતાં પણ એમને કહે છે કે હવે હું મેં હાથમાં શમશેર લઈ લીધો છે અને પાણી લઈને એમને કીધું કે મેં વચન આપેલું છે એટલે હું એમને આપીશ જ તે. તે આપ્યા બાદ ભગવાન વામન રહ્યા તેમને વિશાળ રૂપ ધારણ કરે છે. વામન ભગવાન તુરંત એક વિસ્તૃત રૂપ ધારણ કરે છે, ખૂબ જ મોટું વિશાળ રૂપ. પ્રથમ પગલામાં આખી જમીન લઈ લે છે અને બીજા પગલામાં આકાશ અને સ્વર્ગને પણ નાપી લે છે અને ત્રીજા પગલું પગલું ક્યાં મૂકવું તે એમને બલી મહારાજને કહે છે કે ત્રીજું પગલું મારે ક્યાં મૂકવું? ત્યારે બલી મહારાજ ભાવે કહે છે કે ભગવાન ભગવાનને ઓળખી ગયા એટલે વિનમ્ર ભાવે કહે છે કે તમારો ત્રીજો પગ રહ્યો તે તમે મારા મસ્તક ઉપર મૂકી દો. અને મસ્તક ઉપર મૂકે છે એટલે સીધા તે બલી મહારાજ પાતાળમાં વયા જાય છે. પછી બલી પોતાનું આત્મસમર્પણ કરીને તેમને ભગવાનને કહે છે એટલે ભગવાન ત્રીજો પગ એમના માથે મૂકીને એમ મૂકી દે છે. જ્યારે પુષ્ટિ થઈ કે બલી પોતાનું વચન તોડતો નથી ત્યારે ત્રીજું પગલું પોતાના માથાને બતાવીને ભગવાનને કહે છે કે તમે મારા માથા પર મૂકો. અને ત્યારે ભગવાન પ્રસન્ન થઈને બલી મહારાજને પાતાળ લોકનું રાજ્ય આપે છે અને વચન આપે છે કે તેઓ સદા બલિના દ્વારપાળ બની રહેશે, રક્ષક બની રહેશે. આવી રીતે આ કથાનું સમાપન થાય છે. તેમાં કથાનો સંદેશ આપતા કહે છે કે વિષ્ણુ ભગવાન વચન નિષ્ઠા અને ભક્તિથી પ્રસન્ન થાય છે. બલી ભલે દાનવ હતો પણ તેની નમ્રતા, સતતા, નિષ્ઠા અને દાનશીલતાના કારણે ઈશ્વર ઈશ્વર પણ તેનાથી પ્રસન્ન હતા. વામન અવતાર સિદ્ધ કરે છે કે ઈશ્વર દરેક સમયે ધર્મની રક્ષા કરવા અવતાર લે છે. તો આજનું આપણું આ લાઈવ જે ભક્ત ચરિત્ર હતું બલી મહારાજનું ત્યાં અહીં પૂરું થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો કે તમારે જે કાંઈ નવું ચરિત્ર સાંભળવું હોય તેના વિશે તમને ગમે ગમતું ચરિત્ર જે હોય તે કમેન્ટ કરો. અમે બીજા મંગળવારે તે લઈને આવશું કે આ મંગળવારે અમારાથી થયું નહોતું, તેના કારણે આજ બુધવારે અમે આવ્યા છીએ, તેના પણ આવતા મંગળવારે અમે અવશ્ય આવશું. તેના કારણે તમે કમેન્ટ કરો જે તમારે ભક્ત જે ગમતું હોય તેના માટે.
માતાજી, એક કમેન્ટ આવી છે કે તમારા ગળામાં માળા શેની છે?
મારા ગળામાં માળા તુલસીની છે.
તો તુલસીની માળા વિશે આપ કંઈ કહી શકો?
તુલસીની માળા વિશે તો અનેક વસ્તુ છે કહેવા માટે કે આપણે તુલસીની માળા તો અવશ્ય જ પહેરવી જોઈએ, કેમ કે બધેને ભલે ગમે તમે ગમે જ્ઞાતિના હો, પણ તુલસી માળા તો પહેર, મનુષ્ય દેહને તુલસી માળા પહેરવી જોઈએ. જો આપણે તુલસી માળા પહેરવી એટલે આપણે ભગવાનને સરેન્ડર, જેમ કે એક કૂતરો રહ્યો તેના ગળામાં હંમેશા એક પટ્ટો હોય જ તે, એના માલિક એ માલિક રહ્યો એના પટ્ટો તો બાંધીને આપે. જે આપણે તો ભગવાનના જેમ કે પાલતુ કૂતરા જેમ જ છીએ ને, આપણે પણ એક ગળામાં પટ્ટો રાખીએ તે, એટલે આપણો એક આ પટ્ટો છે અને આપણું I card જેમ છે તિલક પણ. એટલે તિલક કંઠી હંમેશા, તિલક નિષ્ઠા અને કંઠી નિષ્ઠા હંમેશા હોવી જ જોઈએ. એટલે અને કંઠી પહેરવાના નિયમો પણ છે કે માંસ માંસ નહીં ખાવાનું, પછી ડુંગળી લસણ તે પણ નહીં ખાવાનું, અને બધે કંઠી માળ તો અવશ્ય પહેરવી જોઈએ. જો આપણો દેહ છૂટી ગયો હોય અને કંઠી ન પહેરી હોય, અને જો આપણે કંઠી પહેરી હોય તો વધારે સારું કહેવાય, આપણે ભગવાનના પ્રસાદી સ્વરૂપે કહી થઈ ગયા છીએ.
હરે કૃષ્ણ.
અને તુલસી મહારાણી રહ્યા તે ભગવાનના પ્રિય ભક્ત હતા, તે માટે આપણે ભક્તિથી ભગવાન પણ આપણે પ્રસન્ન થાય અને જેમ બને તેમ કંઠી પહેરો તો એમ નિયમે લેવાનું કે સાથે સાથે ભગવાનના નામનો જાપ પણ કરીએ. બીજું કઈ હોય તો કયો.
રખડતા કૂતરાના મ્યુનિસિપાલિટીવાળા લઈ જાય છે.
જેવી રીતે રખડતા કૂતરાને કેમ મ્યુનિસિપાલિટી વાળા લઈ જાય છે, તેવી રીતે આપણને પણ યમરાજા આવીને લઈ ન જાય
યમરાજ.
હરે કૃષ્ણ.
અને આપણે વિષ્ણુ વિષ્ણુદૂત આપણને લેવા માટે. જેમ અજામેલની વાત કરીએ તો અજામેલ જ્યારે અ ખાલી ત્રણ વાર ભગવાનનું નામ લીધું હતું ને, એ તે ભગવાનનું નામ ને એમના એના દીકરાનું નામ નારાયણ હતું. નારાયણ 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 ત્રણ વાર ખાલી કીધું તો સીધા વિષ્ણુદૂત આવી ગયા હતા એમની પાસે. અને જે યમલોક એમના જે યમના દૂત જે લેવા આવ્યા હતા એમને જવા નતા દીધા, કારણ કે એમને ખાલી ત્રણ વાર નારાયણ નામ લીધું હતું. તે આપણે તો ખાલી આપણે કંઠી પહેરવીએ છીએ, તિલક કરીએ છીએ અને ભગવાનનું નામ પણ જાપ કરીને નામનું પણ જાપ કરીએ છીએ, એટલે ભગવાન તો આપણી ઉપર કૃપા થોડીક તો કરશે જ તેને.
હરે કૃષ્ણ.
એવી રીતે આપણે કંઠી નિષ્ઠા તો હંમેશા લેવી જોઈએ અને કંઠી ગળાની અટકી રાખવી જ જોઈએ અને હંમેશા કંઠી માટે સ્વાદ સાત્વિક વસ્તુ જ ખાઈએ જોઈએ. અને જો તમે કથા અજામેલની સાંભળવા ઈચ્છતા હો તો અજામેલની કથા પણ અમે કરશું. કમેન્ટ કરજો, કથા મેં કથા અજામેલની આપણે કરશું તે માટે તમે કમેન્ટ પણ કરી શકો છો. અને એવું લાગશે તો આવતા મંગળવારે આપણે અજામેલની કથા લઈશું.
બીજું કાંઈ.
બીજું કાંઈ હો હોય તો છતાં કયો અમને, જે હવે અમે કરી શકીએ.
હરે.
હરે કૃષ્ણ.